હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની સુવિધાઓ યુક્ત મોબાઈલ બ્લડ કલેક્શન બેન સુપ્રત કરવામાં આવી છે આ બેન ગુજરાતની પ્રથમ ચાર બેડ ધરાવતી બ્લડ કનેક્શન બેન છે શહેર તેમજ અગર વિસ્તારોમાં બ્લડ કલેક્શન સેવાઓની પહોંચ સુધારવા માટે મહત્વપૂર્ણ પગલાં તરીકે હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ગુજરાતની સૌપ્રથમ પ્રથમ ચાર બેડ વાળી મોબાઈલ બ્લડ કલેક્શન વેનને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અમદાવાદ ડિસ્ટ્રિક્ટ શાખાને સમર્પિત કરવામાં આવી છે આ સંપૂર્ણ એર કન્ડિશનર અને આધુનિક તબીબી સાધનોથી સજ્જ અમદાવાદના શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સ્વૈચ્છિક રક્તદાનને સરળ બનાવવા માટે તૈયાર કરવામાં આવી છે આજે મને ઘણો આનંદ થાય છે કે આ ફોર બેડેડ બ્લડ ડોનેશન વાન રેડક્રોસ સોસાયટીને આપતા અમે રેડક્રોસ સોસાયટી ઘણું સારું કામ કરે છે અને એ પહેલા બી હું સહયોગી થયેલો દસ બેડ થેરે પણ આપેલા અને રક્તદાન શું અગત્યનું એ બહુ જ મોટું વાત છે કારણ કે લોહીનું કંઈ ફેક્ટરી મળતી નથી દુનિયામાં અંદર બોડીમાંથી જ થાય છે અને એક બોટલ કોઈને બી આપો તો એનું જીવન બહુ સારું થાય અને બીજા રોગો બી મટી શકે એટલે મેં નક્કી કર્યું અને ટ્રસ્ટી બોર્ડે એ ફોર વાન ફોર બેડેડ વાન આપણે આપી દાનમાં નહીં પણ વાપરવા માટે ત્યારે તો કેમ એ મને લાગ્યું કે ટુ બેડમાં અમે ઘણા કેમ્પો કર્યા છે પણ ટુ બેડમાં એટલી લાઈનો લોકોને ઉભા રહેવું પડે છે ફોર લીડ હોય તો ઘણું સારું દર મહિને થશે એ હું બહુ આભારી છું અને પ્રભુ વધારે મન શક્તિ આપે અને આવા સારા કામ કરતો ની અધ્યક્ષતા નીચે અમે ઘણા સારા કામો આ સંસ્થા થકી કરેલા છે અને ભવિષ્યમાં પણ કરતા જ રહીશું અમે એજ્યુકેશનના ધોરણે આરોગ્યના ધોરણે અને મહિલાઓની એમ્પાયરશિપ માટે આ બધા ઘણા બધા કામ કરીએ છીએ ઘણી બધી સંસ્થાઓ સાથે કામ કરીએ છીએ આજનું આ જે કામ છે એક યુનિક કામ છે જે અમારા અધ્યક્ષ શ્રીએ જે અમને પણ અમારી સાથે ચર્ચા કરી અને અમલમાં લાવવાનો પ્રયત્ન કર્યો છે ઘણી ક્ષેત્રે કામ કરી રહ્યા છીએ આરોગ્ય ક્ષેત્રે તો આ કરી જ રહ્યા છીએ પણ સાથે સાથે સાંસ્કૃતિક ક્ષેત્રે પણ અમે કામ કરી રહ્યા છીએ કે જ્યાં અમે ઉગતા કલાકારોને પણ પ્રોત્સાહન આપીએ છીએ જે અમે ડિઝેબલ બાળકો અને મેં કહ્યું કે મહિલાઓ કે જેની પાસે કોઈ કામ નથી પણ શક્તિ છે તો પછી એનો વપરાશ કેવી રીતે કરવો એમને તાલીમ કેવી રીતે આપવી એમને સ્વરોજગાર કેવી રીતે બતાવવા એના માટેની પ્રયત્નો અમારા ચાલુ છે કે જેમાં નાણાકીય સહાય જોઈતી હોય તો એ નાણાકીય સહાય નો પણ અમે એક સ્તોત્ર બની રહ્યા છીએ